ચોટીલામાં અનેક જગ્યાએ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ત્યારે ચોટીલાના ઘાંચીવાડ વિસ્તારમાં કુંડીમાંથી ગટર ઉભરાતા રસ્તા ઉપર ગંદા પાણીની નદીઓ વહેતી થઈ હતી અને રહીશોના કહેવા પ્રમાણે આ સમસ્યા ઘણા ટાઈમથી હોવાને લીધે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને ત્યાંના રહીશો દ્વારા અનેકવાર નગરપાલિકાએ રજૂઆત કરવા છતાં પણ તે સમસ્યાનો કોઈ જ નિકાલ કરવામાં આવતો નથી તેવું જણાવ્યું હતું. તે વિસ્તારની મહિલાઓએ GTV Gujarat News સાથે વાત કરતા જણાવ્યું હતું કે આગામી દિવસોમાં જો અમારી સમસ્યાનો નિકાલ કરવામાં નહીં આવે તો નગરપાલિકા ઓફિસે ભૂખ હડતાલ ઉપર બેસવાની ચીમકી ઉચ્ચારી હતી.
શું તકલીફ છે બે- બેન અહીં તમારે?
અમારે ગટર રોજ ઉભરાય છે.
રોજ ઉભરાય છે?
હા, રોજ ગટર ઉભરાય છે.
નગરપાલિકામાં તમે ગયા છો કે વાર?
નગરપાલિકામાં કેટલી વાર અરજી મૂકીશ પણ આવતા જ નથી ને આવે તો એમ કહે કે તમારે આ રહેશે જ તે, સાફ કરી એક દી વ્યાજે ને પછી બીજે દી એમ કે તમારે રહેશે જ તે.
ઓકે, એટલે ટૂંકમાં એક કુંડી રોજ ઉભરાય જ છે ટૂંકમાં.
હા, રોજ ચોવીસ કલાક ઉભરાય છે, પાંચે
પાંચે પાંચ કુંડી ઉભરાય,
બધી
પાંચ ઉભરાય છે.
એક નહીં.
છે. અને ઊંડી ગારણ થાય છે એમ કે
અને નહીં અ, કઈ કરે એટલે અમે આઠ દીમાં નહીં નિકાલ આવે એટલે અમે ભૂખ હડતાલ ઉપર બેસી જઈશું નગરપાલિકામાં.
નગરપાલિકા અત્યાર સુધી તમે કોને રજૂઆત કરી હતી નગરપાલિકામાં?
અમે અહીંયા નગર રોજ જાવી છીએ અમે નગર.
રોજ કોણ છે? રોજ જાવી છે, રોજ એની પ્રોબ્લેમ છે,
રોજ જાઓ છો પણ અહીંયા હોય છે કોણ જવાબદાર અધિકારી તો કોઈ છે ને?
ચેરમેન હોય છે એમ કેતા હોય,
ચેરમેન હોય છે,
ચેરમેન હોય છે
ચેરમેન હોય છે.
આવે છે બે.
અમને પ્રમુખ તો ભેગા થતા જ નથી.
અને કે
અમને અમે બેઠા, હા, અમે કેટલા
પ્રમુખ ભેગા થતા જ નથી.
ના,
બેઠા પણ પ્રમુખ આવ્યા જ નહોતા.
કાલ ને પરમ દી હજી અરજી કરી.
હા, કાલની પમદી અરજી લખી આવ્યા છે અને અમારે રોજ મારે જ મારા ઘર આંગણે જોવો, મારા નાના નાના છોકરા શું કરવાનું?
કાલે બે રોજ અરજી કરવી છે, કોઈ નિકાલ કઈ લઈ આવતા જ નથી અહીંયા.
Punit Thakkar, G T V news, Chotila.